નમસ્કાર દોસ્તો, આજે હું તમને અમદાવાદ મેટ્રોની સફર કરાવીશ. મેટ્રોમાં જવાનું શું ભાડું હોય છે, મેટ્રોની અંદર કેવી રીતે પ્રવેશ મેળવવો, ટ્રેન ઊભી રહેવાનું પ્લેટફોર્મ કેવું હોય છે, અંદરથી મેટ્રો કેવી દેખાય છે, મેટ્રો કયા કયા સ્ટેશનથી પસાર થાય છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો અત્યારે આપણે ઊભા છે અમદાવાદ થલતેજ એરિયામાં, જ્યાં મેટ્રોનું સ્ટેશન આવેલું છે. અહીંથી મેટ્રો ઉપડે છે. તો આપણે આ સ્ટેશનથી મેટ્રોમાં જવાની સફર શરૂ કરીશું.
થી મેટ્રોમાં જવા માટે અહીંયાથી એન્ટ્રી મેળવવાની છે. તો ચાલો આપણે ઉપર જોઈએ અને કેવું છે મેટ્રોની શું ટિકિટ છે, કેવી રીતના ટિકિટ લેવાની છે, તમામ વસ્તુ હું બતાવું છું. તો ચાલો આપણે મેટ્રોની સફર કરીએ. ઉપર જવા માટે જો તમારે પગથિયા ચડીને જવું હોય તો પણ જઈ શકો છો અને અહીંયાથી પણ જઈ શકો છો. તો આપણે અહીંયાથી જઈએ તો ડાયરેક્ટ તમારે ચડવું ના પડે. તો તમે આ રીતના અહીંયાથી પણ જઈ શકો છો અને બાજુમાં સીડી પણ છે. મેપ મોકલ્યો છે, તમારે કઈ જગ્યાએ જવું છે તે બતાવે છે. અહીંયા તમે જોઈ શકો છો, થલતેજ ગામથી ઉપર છે. થલતેજ દૂરદર્શન કેન્દ્ર, Gurukul, Gujarat University, Commerce 6 road, SP stadium. તો અહીંયા છેક વસ્ત્રાલ ગામ સુધી આ મેટ્રો સ્ટેશન જાય છે. અને તો આપણે હવે મેટ્રોની સફર કરીએ. તમે અહીંયાથી કાર્ડ, આ સિક્કો બતાવો છો અંદર એટલે ખુલશે, ત્યારબાદ બંધ થઈ જાય તો જ એન્ટ્રી મળશે. તો આપણે હવે એન્ટ્રી લઈ લઈએ. ફાઇનલી મેટ્રો સ્ટેશનમાં આવી ચૂક્યા છે અને આ રીતના સ્ટેશન છે કંઈક, તમે જોઈ શકો છો. અને હવે આપણે સફર શરૂ થાય છે અને મેટ્રો સ્ટેશન કંઈક આ રીતે બનાવેલું છે અને સરસ મજાનું. તો આપણે હવે મેટ્રોની અંદર હું તમને લઈ જઈશ અને અંદર કેવું છે તે પણ બતાવીશ. મેટ્રોની અંદર એન્ટ્રી મેળવવાના આવા ગેટ છે, એક છે, આવા અલગ અલગ ગેટ છે જ્યાંથી મેટ્રોની અંદર એન્ટ્રી મેળવવાની હોય છે. ત્યારબાદ આપણે એ પણ એન્ટ્રી મેળવી. હજી મેટ્રો આવી નથી ત્યાર સુધી તમને થોડી ઇન્ફોર્મેશન આપી દઉં. મેટ્રોનું થલતેજ સ્ટેશન, થલતેજથી છેક વસ્ત્રાલ સુધી જશે. આપણે સરદાર પટેલ સ્ટેડિયમ સુધી જવાના છે. હવે આપણે ટ્રેન આવી જશે ત્યારબાદ આપણે સફર શરૂ કરીએ. અને અત્યારે તમે જોજો, લોકો ટ્રેનની રાહ જોઈ રહ્યા છે, આપણે પણ જોઈ રહ્યા છે ને હવે ટૂંક સમયમાં ટ્રેન આવશે એટલે સફર શરૂ કરીએ.
મિત્રો, આપણે ટ્રેનમાં આવી જ કે મેટ્રોમાં અંદર બેસી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, હવે આપણી સફર ચાલુ થશે અને મેટ્રો કંઈક આ રીતે બનાવવામાં આવી છે, લોકો સફર કરી શકે છે અને બેસવાની પણ વિશેષ સુવિધા છે. તમને બતાવી દઉં કે અહીંયાથી આપણી સફર ક્યારથી શરૂ થશે તે બતાવે છે. અલગ અલગ થલતેજ ગામ, થલતેજ દૂરદર્શન કેન્દ્ર, ગુરુકુળ રોડ, ગુજરાત યુનિવર્સિટી, આ તમામ સ્થળે જશે અને આ રીતના તમે ચેક પણ કરી શકો અને જ્યાં જ્યાં સ્થળ આવશે તે બોલશે પણ ખરું. અને આ રીતના કંઈક મેટ્રોનું અંદર બનાવેલું છે. આખી ટ્રેન અંદરથી કંઈક આ પ્રકારે છે અને બેસવાની પણ વિશેષ સુવિધા પણ તમે જોઈ શકો છો. અને અહીંયાથી એન્ટ્રી મેળવવાની હોય છે અને તમારે જો ભીડભાડ હોય પકડવા માટે પણ ખાસ વ્યવસ્થા છે. અને આ રીતના હવે આપણે ટ્રેન શરૂ થશે અને હું તમને મેટ્રોની સફર કરાવું.
दरवाजे से दूर हटकर खड़े रहें। Stand clear of the doors.
સફર શરૂ થઈ ચૂકી છે ને આપણે આપણું સ્ટેશન આવશે એટલે તમે બતાવો, તમારે જે જે સ્ટેશન આવે, તમારે જે તે અહીંયા બોલે છે તો તેનું ખાસ ધ્યાન રાખો. તમારે જે સ્થળે ઉતરવાનું છે તે સ્થળે તમને મળી જશે. અને આ રીતના અંદર પણ જો બેસવાની પણ વ્યવસ્થા છે અને એકદમ સાયલેન્ટલી, બહારનો કોઈ તમને અવાજ અહીંયા નહીં જોવા મળે. અને બહારથી અહીંયા તમે બારીમાંથી બધું જોઈ પણ શકો છો. સારું આખું અમદાવાદનું લોકેશન તમને અહીંયાથી જોવા મળશે. તમે જોઈ શકો છો મેટ્રો કેટલી સ્પીડમાં ચાલે છે અને તમે ઓછા ટાઈમમાં તમારા સ્થળ સુધી પહોંચાડી પણ દેશે. એટલી સ્પીડ પણ છે અને તમારો સમય પણ બચે અને ઓછા ભાડામાં માત્ર 10 રૂપિયામાં આપણે એસપી સરદાર પટેલ સ્ટેડિયમ પહોંચી ગયો. માત્ર 20-25 રૂપિયામાં તમે છેક દૂરની પણ સફર વસ્ત્રાલ સુધી કરી શકો છો. અને આ રીતે કંઈક તમામ તમામ જે જગ્યાએ સ્ટેશન આવશે તે સ્ટેશન વિશે માહિતી પણ તમને મળતી રહેશે. તમારે દરવાજે દૂર રહેવું, તમારો સામાન સાચવીને મૂકવો, તમામ વસ્તુ અહીંયા સૂચનાઓ આપવામાં આવશે, તે તમે ધ્યાનપૂર્વક સાંભળી અને તેનો અમલ કરવાનો હોય છે. સ્ટેડિયમ જતું રહી. હવે નેક્સ્ટ સ્ટેડિયમ જે આવશે સ્ટેશન તે પણ બોલશે અને પછી ત્યારબાદ આપણે અલગ અલગ તમારા જે સ્થળે ઉતરવાનું છે તમે જવું, ગુરુકુલ રોડ સ્ટેશન આવશે, ત્યારબાદ તમને ખબર પડી જશે. હવે ગુરુકુલ સ્ટેશન આવશે, ગુરુકુલ રોડ સ્ટેશન તમે સાંભળી શકો છો.
ટ્રેનમાં ચડતા અને ઉતરતા સમયે ગુરુકુળ રોડ, દરવાજા ડાબી તરફ ખુલશે. કૃપા કરીને અંતર ધ્યાનમાં રાખો. ગુરુકુળ રોડ, દરવાજે બાएं तरफ खुलेंगे. કૃપયા.
અંદર ધૂમ્રપાન કરવું પણ મનાય છે અને સીસીટીવીની અંદરમાં તમે દેખરેખમાં છો તે પણ તમે અહીંયા ધ્યાન રાખવું જોઈએ.
પટેલ સ્ટેડિયમ સ્ટેશન પહોંચી ચૂક્યા છીએ અને આ રીતના જોજો કેટલી વિશાળ ટ્રેન છે અને મેટ્રોની તમને આખી કેટલી લાંબી છે આપણે જોઈશું. હવે શરૂ થશે એટલે તમને અંદાજ જાય છે. હવે સ્ટાર્ટ થશે અને સ્ટાર્ટ થશે એટલે તમને બતાવી દઉં. એ હવે સ્ટાર્ટ થઈ તો કેટલું અંતર છે તમે જોઈ શકો છો. અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધી હજી પણ ચાલુ છે. કેટલી સ્પીડમાં જાય છે જોઈ શકો છો, કેટલી સ્પીડમાં જાય છે. 5 મિનિટમાં, 6 મિનિટમાં તમે અહીંયા આવી જાઓ. Sardar Patel stadium metro station અને અહીંયા આપણું સફર પૂર્ણ થાય છે. હવે પાછા સરદાર પટેલ સ્ટેડિયમથી આપણે પાછા થલતેજ જઈશું, તે પણ સફર હું તમને બતાવીશ. અહીંયાથી બહાર જવાનું હોય છે, બહાર આપણે થોડું ફરી લઈએ, ત્યારબાદ આપણે પછી સફર શરૂ કરીએ. Sardar Patel stadium metro station અને હવે આપણે જઈશું થલતેજ અને થલતેજ જવાની સફર શરૂ કરીશું. સરદાર પટેલ મેટ્રો સ્ટેશનનો અંદરનો એરિયા કંઈક આ રીતે બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. થલતેજ જવાની છે. અત્યારે આપણે છીએ એસપી એટલે કે સરદાર પટેલ સ્ટેડિયમ મેટ્રો સ્ટેશનની બિલકુલ સામે. હવે થલતેજ જવાની શરૂઆત કરીશું. અત્યારે આપણે ઊભા છીએ સરદાર પટેલ મેટ્રો સ્ટેશનની અંદર અને હવે ટ્રેન આવશે ટૂંક સમયમાં, ત્યારબાદ આપણે થલતેજ તરફ પ્રયાણ કરીશું, ત્યાં જઈશું પાછા રિટર્ન આપણે.
જે જે તમે જગ્યાએ તમે ઊભા રહો છો તે તમને બતાવે છે. આ જે ગ્રીન છે તે સ્ટેશન હવે આવશે ને જે રેડ છે તે બધા ત્યાંથી ટ્રેન પસાર થઈ ચૂકી છે, એટલે તમે અંદાજ પણ આવી છે કે હવે આજે 4 સ્ટેશન બાકી છે.
બહાર જે એક્ઝિટ થવું હોય તો આ સિક્કો તમારે સ્કેન કરવાનો એટલે ખુલી જશે, અંદર નાખવાનું હોય છે. ત્યારબાદ સિક્કો જતો રહેશે ને પછી દરવાજો ખુલે ત્યારબાદ આપણે એક્ઝિટ લઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે મેટ્રો ટ્રેનની સફર કરી લીધી. તમને સંપૂર્ણ માહિતી આપી છે કે રીતના જવાય, ટિકિટ કઈ રીતના લે, શું ચાર્જ હોય છે, કઈ કઈ સ્ટેશન રહે છે, તમામ પ્રકારની માહિતી આપવાનો પ્રયત્ન કરશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.